નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પાંચ બે બે હજાર ચોવીસ વાર સોમવાર રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી તો ઘઉં કપાસ નીચો ભાવ અગિયારસો ચાલીસથી ઊંચો ભાવ ચૌદસો ને સિત્તોતેર રૂપિયા, ઘઉં ચારસો ચૌદથી ચારસો છોતેર, ઘઉં ટુકડા પાંચસો ચાલીસથી સોળ છસો રૂપિયા. તુવેરની વાત કરીએ તો ઓગણીસો પાંચથી એકવીસો ને ચુમ્માલીસ રૂપિયા, ચણા નવસો એંસીથી અગિયારસો ચાલીસ, અડદ તેરસો પંદરથી ઓગણીસો વીસ, મગ સોળસો વીસથી બે હજાર ને એકાવન, ચણા સફેદ બે હજારથી અઠ્ઠાવીસો રૂપિયા પૂરા, મરચાં પંદરસોથી સાડત્રીસો રૂપિયા પૂરા, સિંગદાણા ચૌદસો ત્રીસથી સત્તરસો ચાલીસ, મગફળી જાડી અગિયારસો પચાસથી તેરસો સિત્તેર, મગફળી ઝીણી અગિયારસો ત્રીસથી બારસો ને સાઠ, એરંડા એક હજાર સિત્તેરથી અગિયારસો ચોવીસ, તલી ચોવીસો ચોવીસથી ઓગણત્રીસો ને પચાસ, સોયાબીન આઠસો પાંત્રીસથી આઠસો પંચોતેર, તલ કાળા સિત્તાવીસો ચાલીસથી એકત્રીસો પચીસ. લસણની વાત કરીએ તો ઓગણત્રીસોથી છ હજાર ને ચારસો રૂપિયા પૂરા, ધાણા એક હજારથી ચૌદસો બાવન. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર પાંચસોથી ઊંચો ભાવ છ હજાર છસો રૂપિયા પૂરા, રાઈ બારસોથી તેરસો સિત્તેર, મેથી આઠસો એંશીથી અગિયારસો પંચાવન, વટાણા આઠસો પચાસથી ચૌદસો અઢાર, રાયડો આઠસો નેવુંથી નવસો સિત્તેર. ડુંગળીની વાત કરીએ તો એકસો ત્રીસથી બસો એકોતેર, કલોંજી બત્રીસોથી તેત્રીસો રૂપિયા પૂરા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસો ચોવીસથી ઊંચો ભાવ ચૌદસો ને એક્યાસી રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકવીસથી બારસો એંસી, મગફળી જાડી આઠસો એકાવનથી તેરસો એકાવન, બાજરો ચારસો પાંચથી ચારસો પાંત્રીસ, ચણા એક હજાર દસથી અગિયારસો છવ્વીસ, ઘઉં ટુકડા પાંચસો એકતાલીસથી પાંચસો છ્યાસી, ઘઉં લોકવન ચારસો એંશીથી પાંચસો ઇઠોતેર, અડદ પંદરસો પચાસથી સત્તરસો પાંચ, ધાણા નવસો એકવીસથી ચૌદસો એકતાલીસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો પચાસ, મરચાં તેરસો એકથી ચાર હજાર બસો ને એક. તુવેરની વાત કરીએ તો અઢારસો પચાસથી બે હજાર ને સિત્તેર રૂપિયા. લસણની વાત કરીએ તો પચીસો એકથી પાંચ હજાર ચારસો ને છન્નું રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ છ હજાર આઠસો પચાસથી ઊંચો ભાવ છ હજાર આઠસો ને પચાસ રૂપિયા. એરંડા એક હજાર સિત્તેરથી એક હજાર એક્યાસી. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.